શ્મીરની અંદર જે નાગરિકો જ્યારે ત્યાં પ્રવાસ માટે ગયા હતા ત્યારે આતંકવાદીઓ કરેલા એ હુમલાને પૂરી દુનિયા વખોડી રહી છે એ જ પ્રકારે સુરત શહેરના એક પરિવારજન અને ભાવનગરના વ્યક્તિઓનું પણ એમાં મૃત્યુ થયું છે ત્યારે એ પરિવારને અમે સાંત્વના પાઠવીએ છીએ ને આજે દસ કલાકે જ્યારે એરપોર્ટ પર સુરતના એ પરિવારજનની અને પરિવારજનો સાથે મૃતકને જ્યારે અહીંયા રહ્યા ત્યારે સાહેબ અને અમે સૌ લોકો એમના પરિવારને સાંત્વના આપવા માટે જોવાના છીએ જ્યારે આવા માનવીય વિરુદ્ધ માનવતાના વિરુદ્ધ અમાનવીય કૃત્ય થઈ રહ્યા હોય ત્યારે પૂરી દુનિયા આ એમના ઉપર લોકો વરસાવી રહ્યા છે પૂરી દુનિયામાં જ્યારે આતંકવાદીઓ ધર્મના નામે જ્યારે આવી કટરતાવાદથી ફેલાવી રહ્યા છે ત્યારે સૌ માનવતા વાદ માટે આ એક ખૂબ ઘૃણાસ્પદ ઘટના છે આ ઘટનાને વખોડીએ છીએ તો પૂરી દુનિયા વખોડે છે અને જેણે કૃત્ય કર્યું છે એને અગાઉ પણ જેણે કરેલા હતા એને દંડ મળ્યો છે આ જ પ્રકારે ભારતની અહીંયા કશ્મીરથી કન્યાકુમારી દરેક પરિવારજનો પર કોઈ પણ વખતે આવી ઘટનાઓ ઘટતી હોય ત્યારે દેશ એમની સાથે છે અમે આપણે સૌ આ પરિવારોને સાંત્વન આપી એ ઈશ્વરને અમે પણ પ્રાર્થના કરી છે કે એમના પરિવાર ને આમ પર આવેલા દુખ ને સહન કરવાની શક્તિ આપે એ જ અમારી પ્રાર્થના છે